એક એક ધણીને નુકસાન, જે મોટી ખેતીવાળા એને 25-30 લાખનું નુકસાન કર્યું. મારે ખુદને 30 કટ્ટા તો મગફળી હતી, બધી ગઈ. બધું સાફ, બાજરી બીજી બધું સાફ થઈ ગયું. ગણો 5-6 બોટા બાજરી હતી એ સાફ, મગફળી એ સાફ થઈ ગઈ અને જુવાર હતી એનું પાણી ભરેલું પડ્યું. એરંડા 10 બોટા સાફ થઈ ગયા.
મેન વાત એ રહ્યા કે પરિસ્થિતિ તમે સાહેબ જાણો છો, બરાબર? અને 100% આરવા ધોવાણનું, બીજું ત્રીજું, પશુપાલનનું બધાને મળે એ ગણતરી અમારા ગામમાં રાખજો.
100% પરિસ્થિતિ
અમારા ગામે તમારો પૂરેપૂરો સહકાર અમે આલેલો.
આલેલો.
બરાબર? અને અડધી રાતે તમે અમારું ગામ
પાકું રહેવાનું ના હોય. જેટલો બને ને એટલો સરકારમાંથી જેટલું બને એટલું વધારે અપાવવાની કોશિશ પૂરેપૂરી કરી.
ધન્યવાદ.
100%
બસ બસ, આભાર સાહેબ. અમારે એ જ આપને કહેવાનું કે દરેક તાલુકો ગામડાને લાભ મળે એ અમારા ગામને મળવો.
બીજા હાલ થઈને આવા પાણીની, ગંદા પાણીની અંદર લઈ જવાથી કોઈ ફાયદો નથી.
પરિસ્થિતિ અમારી આવી.
પાણીથી પેલી બાજુ લો કે નહીં તો આખું ગામ પૂરમાં. હાલ અત્યારે અહીંયા કને આટલે આટલે પાણી ચાલુ છે. આ પાણી બધું અહીંયા
આ રોડ ઉપર છે, રોડ ઉપર છે, 3 ફૂટ પાણી.
પાણી તમામે તમામ સીધો જાય મોતીપુરા ચાળા. અમારું આખે આખું ગામ એક જ ગામ ખાલી.
જાળા દેતા રૂપાને વાહમાં.
જૂનું તળ છે કે નહીં?
બધું અહીંયા.
સાહેબ, જૂનું તળ છે કે નહીં એટલું જ બાકી છે, બાકી ચારે બાજુ પાણી છે.
સાહેબ, બીજી રજૂઆત એ છે કે હવે અત્યારે 80% વસ્તી ખેતરોમાં રહે છે, એટલે હવે પેલી હોમે ગોમથી જોડતા તો રસ્તા બધે છા છે, પણ હવે ક્ષેત્રના રસ્તાની આ વ્યવસ્થા તમને સરકાર રજૂઆત કરો. અને હા, ખેતરના રસ્તાની અમારે રજૂઆત કરો.
આપણે રજૂઆત કરશે ભાઈ.
નકર એવે આ ટ્રેક્ટરે સરપંચે ભરાતા આવે એમાંના બધા યુવાન મોટિયાળા ને બીજાને ભરાતામાં બધા
આ સાહેબ જૂનો પાણીનો વેગ જ છે. આ લગભગ આ બધું નતું દેખાતું.
ખેતરના રસ્તા બને તો આ પશુ
આ સાહેબ પાછળ તો પલોટ વિસ્તાર.
અને હવે પાણી તો બરોબર આવવાનું, જ્યાં સુધી નિકાલ ન થાય તો બરોબર.
અને એક સાહેબ આપને ધારાસભ્ય તરીકે રજૂઆત છે કે આ પાણીનું અમને છે કે નહીં સાહેબ ગાળો નાનો છે એટલે પાણી ગાળતા નથી. પાણી ગાળે તો સાહેબ આ પાણી ન રહે.
આટલી વાર પાણી
આટલી અમારી મેન રજૂઆત છે.
નથી પાણી.
એટલે એક સાયફનની વ્યવસ્થા થાય તો ભવિષ્યમાં પાણી આવે તો સાહેબ આવે ને રોકાય નહીં.
જે પાણી આવે છે નાગલાની બધું ત્યાંથી સૌપુરાથી ને ત્યાંથી તીતકમ તીતકમ વાયડા વાયડાથી અહીંથી વચ્ચે દેવામાં આવે, આમથી પછી આ બાજુ છે. એટલે અહીંયા આગળ જાય એટલે રોડ થાય. રોડ 3-3 4-4 ફૂટ રોડ છે ને આવડે બે જ નાળા છે, ફક્ત બે નાળા.
ફક્ત બે જ.
એટલે ઈ તે નિકાસ નથી થતો. એટલે એ સાયફન જો બે કે ત્રણ મુકાઈ જાય.
ઈ સાહેબ મેન આવે ને તો અમારી જીવાદોરી છે. અને અમારે બધું આવ્યું છે તો સાયફન થઈ જાય ને તો પાણી આવ્યું છે, નીકળ્યો.
કાયમી નિકાલ થાય એવું કરાવડાવે. કાયમી શાંતિ થાય. વરસાદ તારે શું કોઈ અણધારો આવે, કોઈ ખબર નથી.
બીજું સર એ છે
ક્યારે કેટલો આવે કોઈ કશું નક્કી જ નથી.
કઈ નક્કી.
જી સર, બીજું એ છે કે જે ગામથી પેલી બાજુની સાઈડ છે, આ જે બીજું વેણ છે એ ગામથી પેલી બાજુ સાઈડ છે, એ 7-7 8-8 ફૂટ પાણી ચાલતું હતું એ વખતે.
આ ગામનું તળાવ અને છેક ઉપરના ઉપરવાસનું છે, 7-7 ફૂટ છે. ત્યાં આગળ થોડો રોપવે જેવું સામાન્ય બનાવેલ છે, પણ અહીંયા આગળ જો ત્યાં આગળ જો એક સાયફન બની જાય ને તો એ બાજુના લોકોને જવા આવવામાં મુશ્કેલી ના રહે એમ.
ઈ ક્યારે મુશ્કેલી ના રહે.
એટલે એ ખેતર વિસ્તારમાં કે જવું હોય, આવવું હોય, ખડુલ જવું હોય, કોઈ ના રહે.
એ અમારું ગામ ખરું એ મેં આપને વાત કરી કે નહીં?
એટલે વધારેમાં વધારે અહીંયા આગળ પાણી જાય છે.
ઉગમણી સાઈડ છે.
બે બાજુ હેડે.
અહીંયા સાયફન થઈ જાય. અહીંયા આગળ મેન બાજુ બીજો પ્રશ્ન એ છે કે સમસન આવી ગયા છે. આવા આવા સમયની અંદર કોઈ ઘેઢું બુઢું જતું રહે તો અત્યારે સમસનમાં સાહેબ પાણીમાં તો જવરાય એમ.